તો કેમ છો બધા, મજામાં ને? તમારા બધાનું Study Teller the Hardikમાં ખૂબ જ સ્વાગત છે. આપણે ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ લેવામાં આવેલી હતી એનું પેપર સોલ્યુશન જોઈ રહ્યા હતા અને એમાં પણ એન્વાયરમેન્ટ, પર્યાવરણનું પેપર સોલ્યુશન જે છે એ જોઈ રહ્યા હતા. આની પહેલાં ઓલરેડી 4-5 જેટલા વિડીયો મૂકી દીધેલા છે, એ બધામાં આપણે ડિટેલ વિગતવાર પેપર સોલ્યુશન ચલાવેલું છે અને એન્વાયરમેન્ટનો આ વિડીયો જોઈ લેશો એટલે પછી તમારે એન્વાયરમેન્ટ માટે બીજે જ્યાં ત્યાં ભટકવાની ક્યાંય જરૂર પડશે નહીં, કારણ કે આપણે ડિટેલમાં વિગતવાર સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં આવનારી બીજી પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાઈ શકે અને ઓપ્શનમાંથી પણ કેવા પ્રશ્ન પૂછાઈ શકે એ તમામ વસ્તુ ડિટેલમાં કવર કરી રહ્યા છીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે ઈ કચરો એટલે કે ઈ વેસ્ટ, ઇલેક્ટ્રોનિક વેસ્ટ જે છે, ઇલેક્ટ્રોનિક વેસ્ટ એની અંદર ન્યુરોટોક્સિક આવેલા હોય છે. ન્યુરોટોક્સિક જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના વિકાસને અવરોધી શકે છે, તો એમાંથી એ કયું આવેલું હોય છે એ કહેવા માંગે છે. હકીકતમાં પ્રશ્ન હરખો બનાવેલો નથી કે ઈ કચરામાં ન્યુરોટોક્સિક હોય છે જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના વિકાસને અવરોધી શકે છે. હા તો સાચી વાત, અવરોધી શકે, પણ પ્રશ્ન શું, પાછળ કંઈક ક્વેશ્ચન માર્ક આવે એવું તો બનાવો. તો આવી અમુક અમુક ભૂલ એક્ઝામિનર પણ અમુક વાર કરી દેતો હોય, એમને એમ ખાલી વેઠ ઉતારતા હોય, એમ પેપર કાઢી નાખ્યો હોય એ રીતે. આપણે સમજીએ પહેલાં પહેલાં તમને ખબર હોવી જોઈએ કે ઈ વેસ્ટ, ઇલેક્ટ્રોનિક કચરો જે છે, વીજાણુ કચરો, mobile phone, printer, laptop, computer એ બધામાંથી જે કચરો નીકળે એ ન્યુરોટોક્સિક હોય છે. ન્યુરોટોક્સિકનો મતલબ શું? ન્યુરો શબ્દ કોની હારે જોડાયેલો છે? બહુ પહેલાં ચલાવી દીધું હતું મેં. ન્યુરો શબ્દ મગજ સાથે જોડાયેલો છે, બ્રેઇન સાથે જોડાયેલો છે. મગજના જે સેલ હોય એને ન્યુરોન્સ કહેવામાં આવે, ન્યુરોન્સ કહેવામાં આવે. પછી વાત કરીએ મગજના જે સ્પેશિયાલિસ્ટ હોય એને ન્યુરોલોજિસ્ટ કહેવામાં આવે ડૉક્ટરના ભાષાની અંદર. તો મગજને જે અમુક નુકસાન કરતા પદાર્થો હોય એને ન્યુરોટોક્સિક કહેવામાં આવે. ટોક્સિકનો મતલબ શું? ટોક્સિકનો મતલબ થાય ઝેર, પોઈઝન. ટોક્સિકનો સિનોનિમ શું થાય? પોઈઝન, ઝેર. તો ન્યુરોટોક્સિક એટલે કે મગજને ખરાબ અસર કરવાવાળું અથવા મગજની અંદર ઝેર ભરવાવાળું જે એને ન્યુરોટોક્સિન કહેવાય. વિધાનવાળા વાક્યમાં ડાયરેક્ટ આ પૂછાઈ જશે કે ઇલેક્ટ્રોનિક વેસ્ટ, ઈ કચરો જે છે એ મગજના સેલ્સને નુકસાન કરે છે અને ન્યુરોટોક્સિક તરીકેનું વર્તન કરે છે, વિધાન સાચું પડી જશે. તો ન્યુરોટોક્સિક શું કરે? તો મગજની અંદર જે સીએનએસ આવેલી હોય, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, એના વિકાસને, એનું ડેવલપમેન્ટ જે છે એને અવરોધી નાખે અને એના ગ્રોથને જે છે એ અટકાવી દે, જેના કારણે એ સરખું કામ કરતું નથી. તો ઈ વેસ્ટની અંદર પણ એક્ઝેક્ટ કયું પરિબળ, કયું તત્વ, કયું ધાતુ જે છે એ આ કામ કરે છે? તો ઈ વેસ્ટની અંદર લીડ એટલે કે લેડ, હકીકતમાં લીડ નો આવે પણ લેડ આવે, લેડ, લેડ એટલે કે પીબી, પીબી એનું અણુસૂત્ર છે. લેડ અને પારો, પારો એટલે મર્ક્યુરી, જેનું અણુસૂત્ર છે એચજી. આ બંને ભેગા થઈ અને આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના વિકાસને અવરોધે છે. આપણે વાત કરીએ પારા ઉપર તો આપણે ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. પારો એટલે કે એમજી, જેના કારણે મીનામાટા નામનો રોગ થાય છે. જાપાનની અંદર મીનામાટા જે છે એનું કન્વેન્શન કરવામાં આવેલું હતું અને મીનામાટા નામનો રોગ જે છે એ નાના બાળકોની અંદર સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, એના મગજની વિચારવાની જે ન્યુરોનની જે સિસ્ટમ હોય એને નુકસાન પહોંચાડે છે. એની ઉપર આપણે ડિટેલમાં વિગતવાર બધી વસ્તુ ચર્ચા કરી લીધેલી છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. જાપાનની અંદર મીનામાટા નામનું ગામ અને મીનામાટા નામની એક ગલ્ફ ખાડી પણ આવેલી છે, એ બધું આપણે ડિટેલમાં જોઈ લીધું છે.
તો ઇન શોર્ટ, ઈ વેસ્ટની અંદર જે લેડ એટલે કે પીબી અને મર્ક્યુરી એટલે કે એચજી જે આવેલો હોય એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના વિકાસને અવરોધવાનું કામ કરે છે. આપણે થોડી વાત કરીએ કે ઈ વેસ્ટ એટલે મેં તમને કહી દીધું કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો જે ફેંકાયેલો હોય, ટીવી, કોમ્પ્યુટરને, બેટરી, પ્રિન્ટરને, આ બધું, આ બધાની અંદર ટોક્સિક હેવી મેટલ્સ હોય છે. આ બધાની અંદર ભારે ધાતુ હોય, ભારે ધાતુ હેવી મેટલ્સ અને ટોક્સિક ઝેરી હોય છે, જે પર્યાવરણને અને માનવ જીવનને નુકસાન પહોંચાડે. તો મુખ્યત્વે કયા કયા હોય? લેડ જેને આપણે પીબી કહીએ. આ લેડ શેની અંદર હોય? તો કે સોલ્ડરની અંદર, સીઆરટી સ્ક્રીનની અંદર, સીઆરટી એટલે કે cathode ray tube, બેટરીની અંદર અને નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડે. મર્ક્યુરી જે છે એ સ્વિચમાં, ફ્લોરોસેન્ટમાં, લાઇટમાં, આ બધામાં અને મગજ અને કિડનીને નુકસાન પહોંચાડે. કેડમિયમ એ પણ ભારે તત્વ છે અને એ પણ ઇલેક્ટ્રોનિક વેસ્ટની અંદરથી નીકળી શકે છે, એમાંથી નીકળે. કેડમિયમથી ઇટાઈ ઇટાઈ નામનો રોગ થાય છે, એ પણ આપણે સાલો પહેલાં ભણી ચૂક્યા છીએ. તો આ બેટરીની અંદર સેમિકન્ડક્ટરમાં કેડમિયમ જોવા મળે છે અને કેડમિયમ જે છે એના કારણે હાડકાં અને યકૃત જે છે એની ઉપર અસર થાય છે, હાડકાં જે છે એ નબળા પડી જતા હોય છે. ક્રોમિયમ જે છે એ પણ આની અંદર એક વેસ્ટ તરીકે જોવા મળે છે, Cr6 hexavalent અને મેટલ કોટિંગમાં એ બધા માટે જવાબદાર છે. ચામડી અને શ્વસનમાં ઝેર ઉત્પન્ન કરે છે. નિકલ, કોપર, ઝીંક એ પણ નાના પ્રમાણમાં ઇલેક્ટ્રોનિક વેસ્ટ જે છે એ ઉત્પન્ન કરે છે. ઇન શોર્ટ, પ્રશ્ન એ પણ પૂછે છે નીચેનામાંથી કયા ઇલેક્ટ્રોનિક વેસ્ટમાં જોવા મળે છે? તો પીબી એટલે કે લેડ, એચજી એટલે કે પારો, કેડમિયમ, ક્રોમિયમ, નિકલ આ બધા ઇલેક્ટ્રોનિક વેસ્ટ તરીકે ઝેરનું કામ કરે છે. પર્યાવરણ ઉપર અસર કરે છે, ભૂગર્ભ જળને નુકસાન કરે છે. માનવ આરોગ્યની વાત કરીએ તો મગજના વિકાસમાં central nervous system, kidney, cancer આ બધી વસ્તુઓ જે છે એ અટકાવે છે, આ બધાને અસર કરે છે. ઇકોલોજીની વાત કરીએ તો ઇકોલોજીની અંદર પણ ફૂડ ચેઇનની અંદર આ બધા તત્વો જે છે ઘૂસી જાય છે. તમને એવું લાગે ફૂડ ચેઇનની અંદર કઈ રીતે ઘૂસે? સાલો પહેલાં આપણે ટોપિક ચલાવી ચૂકીએ છીએ કે બાયો એક્યુમ્યુલેશન અને બાયો મેગ્નિફિકેશન, એના માધ્યમથી એ ફૂડ ચેઇનની અંદર જંતુઓની અંદર, પક્ષીઓની અંદર, માછલીઓની અંદર જે છે એનો સંચય થઈ જાય, બાયો એક્યુમ્યુલેશન થઈ જાય. બાકી એ ટોપિક જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જાય કે આખી ચીજ શું છે. આગળનો પ્રશ્ન છે કે જંગલમાં આગ લગાડી શકે એવું પ્રાથમિક પરિબળ કયું છે? તો એવું પ્રાથમિક પરિબળ છે વીજળી, કારણ કે જ્વાળામુખી, ધરતીકંપ અને ચક્રવાત એ કોઈ પ્રાઇમરી નથી, એના કારણે આગ લાગી જાય એ કોઈ ફાઇનલ નથી. પ્રાથમિક કયું? તો કે વીજળી. વીજળીથી તાત્કાલિક જે છે એ આગ લાગી જ જશે. બીજી વાત કરીએ, બીજો પ્રશ્ન કયો છે? તો કે નીચેનામાંથી કયો ઇન્ટરનેશનલ એગ્રીમેન્ટ, આંતરરાષ્ટ્રીય કરાર હતો કે જે ગ્લોબલ વોર્મિંગને પૂર્વ ઔદ્યોગિક સ્તર એટલે કે પ્રી ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન એની તુલનામાં 2 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું તાપમાન જે છે એ નીચે મર્યાદિત કરવાનું નક્કી કરે છે? તો એ હતું 2015ની અંદર જે થયેલો હતો પેરિસ એગ્રીમેન્ટ, પેરિસ કરાર. પેરિસ કરાર વિશે આપણે ડિટેલમાં વાતચીત કરી લીધેલી છે, એ વિડીયો જોઈ લેજો એટલે ખ્યાલ આવી જશે. એમાં 2 ડિગ્રી સેન્ટીગ્રેડનો ટાર્ગેટ રાખવામાં આવેલો હતો અને 1.5 1.5 ડિગ્રી સેન્ટીગ્રેડનો તાપમાન રાખવામાં આવેલું હતું. આ બધું શું છે, ગ્લોબલ એવરેજ ટેમ્પરેચર શું છે, એ વિડીયો જોઈ લેજો, ખ્યાલ આવી જાય. અમેરિકા જે છે પેરિસ એગ્રીમેન્ટમાંથી ડોનાલ્ડ ટ્રમ્પના સમયમાં બહાર નીકળી ગયું હતું, એ બધી વાતો પણ આપણે કરી લીધેલી હતી.
આ ઉપરાંત વાત કરીએ કે સખત રેસા ખાલી જગ્યામાંથી કાઢવામાં આવે છે, બરાબર. હવે હકીકતમાં આવો પ્રશ્ન ના પૂછવો જોઈએ, કારણ કે આ એક રીતે કન્ફ્યુઝનવાળો ક્વેશ્ચન છે. સખત રેસા એટલે કે, તો કે પહેલાં સમજો, રેસા એટલે ફાઇબર, સખત એટલે હાર્ડ, હાર્ડ ફાઇબર. તો સખત રેસા અને નરમ રેસા એ માનવાના કોને, એની વ્યાખ્યા શું એ આપેલી નથી, એની થિકનેસના આધારે કે કઈ રીતે. આ હકીકતમાં ઝુઓલોજી અને બોટની એનો ડિટેલમાં પ્રશ્ન પૂછી જાય છે. તો કે આમાં જવાબ પાંદડા આપેલું છે, બરાબર, પણ એ થડમાંથી નીકળી શકે, શણમાંથી, આ બધામાંથી નીકળી શકે. એક રીતે આવા પ્રશ્ન ન પૂછવો જોઈએ અને ટેકનિકલ લેવલનો પ્રશ્ન વધારે છે. આગળનો બીજો પ્રશ્ન જોઈએ કે કયા દુર્લભ અથવા લુપ્તપ્રાય પક્ષીઓની બે પ્રજાતિઓ ગુજરાતના બરડા અભયારણ્યમાં જોવા મળે છે? બરડા અભયારણ્ય પોરબંદરની આજુબાજુ આવેલું છે, બરાબર. તો ગુજરાતમાં જેટલા અભયારણ્ય છે બધા કયા જિલ્લામાં આવેલા છે તમને ખબર હોવી જોઈએ. તો એ આ બરડો આમ તે એક રીતે પક્ષી અભયારણ્ય છે, એ બર્ડ સેન્ચ્યુરી છે, પક્ષીઓ માટે જાણીતું છે. તો અહીંયા ફેમસ કયા પક્ષી આવેલા છે? તો સ્પોટેડ ઈગલ અને ક્રેસ્ટેડ હોક ઈગલ. તો આ બધા અમુક અમુક આવા નામ તમને ખ્યાલ હોવો જોઈએ. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, માની લો કે બધાના નામ નથી યાદ રાખવાના, પણ આ પ્રશ્ન તો હવે પૂછાઈ ગયો તો આનું નામ તો હવે તમને યાદ હોવું જ જોઈએ, કારણ કે એકવાર પૂછાઈ જાય તો પછી તો એ આઈએમપી બની જાય ને. એકવાર પ્રશ્ન પૂછાઈ ગયો એનો મતલબ એમ કે હવે તમને ખબર છે કે આ પ્રશ્ન પૂછાઈ ગયો, તો હવે બીજી વાર પૂછાય તો ખ્યાલ હોવો જોઈએ. તો બરડો અભયારણ્ય, સ્પોટેડ ઈગલ અને ક્રેસ્ટેડ હોક ઈગલ એ ત્યાં જોવા મળે છે. આગળનો બીજો પ્રશ્ન છે કે દક્ષિણના રાજ્યમાં જળચક્ર એટલે કે વોટર સાયકલ એનું નિયમન કરવામાં, એનું રેગ્યુલેશન કરવામાં અને જમીનનું ધોવાણ અટકાવવામાં કોણ મદદ કરે છે? તો કે સાપુતારાની પર્વતમાળા, સુંદરબન ઘાટ, વિંધ્યાચલની પર્વતમાળા કે પશ્ચિમ ઘાટ? તો જવાબ આવશે પશ્ચિમ ઘાટ અથવા સહ્યાદ્રીની પર્વતમાળા. અહીંયા વાત કરીએ સાતપુડાની પર્વતમાળા તો એ તો મધ્યપ્રદેશની આજુબાજુ આવેલી છે. વિંધ્યાચલની પર્વતમાળા એ પણ મધ્યપ્રદેશની આજુબાજુ આવેલી છે અને સુંદરબનનો ઘાટ જે છે એ તો ક્યાં? વેસ્ટ બેંગોલની આજુબાજુ આવેલું છે. દક્ષિણના રાજ્યોમાં વોટર સાયકલનું રેગ્યુલેશન, નિયમન કરવાનું કામ વેસ્ટર્ન ઘાટ કરે છે. વેસ્ટર્ન ઘાટમાં પણ ખાસ કરીને વાત કરીએ સોલા ગ્રાસલેન્ડ, સોલા ઘાસના મેદાનો એ ક્યાં આવેલા છે? વેસ્ટર્ન ઘાટની અંદર. એ સોલા ગ્રાસલેન્ડ એ મુખ્યત્વે વોટર સાયકલ જે છે એનું નિયમન કરે છે. સોલા ગ્રાસલેન્ડ જે છે એ ગ્રાઉન્ડ વોટર, ભૂગર્ભ જળ જે છે, ભૂગર્ભ જળ એને મેન્ટેન કરવાનું ને એ બધાનું કામ કરે છે. બાકી સોલા ગ્રાસલેન્ડ ઉપર ડિટેલમાં 2-3 વિડીયો બનાવેલા છે અને ગ્રાસલેન્ડ ઉપર પણ 2-3 વિડીયો બનાવેલા છે, એ બધું જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય કે આખી ચીજ શું છે. એ ટોપિક પણ અત્યંત મહત્ત્વનો છે, એમાંથી પણ પ્રશ્ન પૂછાય છે. ગ્રાસલેન્ડના કેટલા પ્રકાર આવે, ક્યાં જોવા મળે? ગુજરાતમાં પણ એક પ્રકારના ગ્રાસલેન્ડ ઘાસના મેદાનો જોવા મળે છે, તો એ બધા તમને ખ્યાલ હોવો જોઈએ. આગળનો બીજો પ્રશ્ન છે, એસિડ વર્ષાનું મુખ્ય કારણ શું છે? એસિડ રેઇનનું મુખ્ય કારણ શું છે? તો કે રાસાયણિક ઉદ્યોગો, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, ધાતુ ઉદ્યોગો, પવનચક્કીઓ. તો એસિડ વર્ષાનું જો કોઈ મુખ્ય કારણ હોય તો એ ઉર્જા મથક, થર્મલ પાવર પ્લાન્ટ જે છે એ જવાબ આપેલો છે. એસિડ વર્ષા કઈ રીતે થાય અને એનું મુખ્ય કન્ટેન્ટ શું એ બધું આપણે સમજીએ. તો પહેલાં સમજો, એસિડ વર્ષા જ્યારે થાય ને તો એના પ્રાઇમરી કમ્પોનન્ટો મુખ્ય કયા કયા ઘટક હોય. એસિડ વર્ષાનું જો કોઈ સૌથી મોટા મોટું કારણ હોય ને તો એ સલ્ફર છે, સલ્ફર. અને એમાં પણ ખાસ કરીને વાત કરીએ તો સલ્ફ્યુરિક એસિડ.
આપણે સમજી ગયા કે એસિડ રેઇન એટલે કે એસિડ વર્ષા થાય છે. તો કે એસિડ વર્ષા થાય તો એની અંદર કયો એસિડ જોવા મળે? તો એની અંદર એસિડ જોવા મળે સલ્ફ્યુરિક એસિડ. સલ્ફ્યુરિક એસિડનું અણુસૂત્ર છે H2SO4. 10મા 9મા ધોરણની અંદર આપણે જે ભણતા હતા એ જ સલ્ફ્યુરિક એસિડની આ વાત છે. તો વરસાદની અંદર એસિડનું પ્રમાણ વધી જાય. અત્યારે જે વરસાદ હોય તો એ કેવો નોર્મલ રેઇન હોય, એની અંદર એસિડનું એટલું પ્રમાણ હોય નહીં. પણ એ વરસાદની અંદર જ્યારે એસિડનું પ્રમાણ વધી જાય, કયો એસિડ? એસિડના ઘણા બધા પ્રકાર આવે, જેમ કે નાઇટ્રિક એસિડ, પોટેશિયમ એસિડને, પણ એમાંથી કયું એસિડ? તો કે સલ્ફ્યુરિક એસિડનું પ્રમાણ વધી જાય એટલે એસિડ રેઇન કહેવામાં આવે. એનું અણુસૂત્ર ખબર હોય છે. તમને પ્રશ્ન થાય કે વરસાદના પાણી, રેઇન વોટરની અંદર એસિડ ક્યાંથી આવી જાય? તો હવાની અંદર સલ્ફર ડાયોક્સાઇડ છે જ તે. હવે હવાની અંદર જેમ જેમ સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ વધતું જાય તો આ સલ્ફર ડાયોક્સાઇડ ધીમે ધીમે વરસાદના પાણીની અંદર ઓગળી જાય અને પાણીની અંદર મળી જાય, મિક્સ થઈ જાય, ડિઝોલ્વ થઈ જાય અને પછી એ એસિડ રેઇન જે છે એ બનાવી નાખે, એટલે એસિડ વર્ષા થઈ જાય. પ્રશ્ન થાય કે હવામાં સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ વધે કઈ રીતે? તો એ વધે એવી રીતે કોલસો સળગાવવાથી, ક્રૂડ ઓઇલ સળગાવવાથી, પેટ્રોલિયમ સળગાવવાથી અને થર્મલ પાવર સ્ટેશનની અંદર આ બધી વસ્તુની અંદર આપણે જ્યારે દહન કરવામાં આવે, કમ્બશન સળગાવવામાં આવે, બધી વસ્તુ, કોલસો સળગાવવામાં આવે, ક્રૂડ ઓઇલ સળગાવવામાં આવે, પેટ્રોલ ડીઝલ સળગાવવામાં આવે, થર્મલ પાવર સ્ટેશનની અંદર વીજળી ઉત્પન્ન કરવા માટે કોલસો સળગાવવામાં આવે, ત્યારે એની અંદરથી સલ્ફર ડાયોક્સાઇડ નામનો વાયુ રિલીઝ થાય છે. સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે જે વાતાવરણની હવામાં ભળી જાય છે અને એ પછી ધીમે ધીમે પાણીમાં વરસાદની અંદર ભળી જાય અને એસિડ રેઇન લાવે છે. એ જો એનું સૂત્ર પણ આપેલું છે, H2SO2, sulphur ડાયોક્સાઇડના બે અણુ અને ઓક્સિજનના બે અણુ, આ બંને ભેગા થઈ અને જે છે એ H2SO4 જે છે બનાવવાનું કામ કરે છે. આ ઉપરાંત વાત કરીએ નાઇટ્રિક એસિડ જે છે, નાઇટ્રિક એસિડ એ પણ હવાની અંદર ભળી જાય અને એ પણ જે છે એ એસિડ રેઇન, એસિડ વર્ષા લાવવાનું કામ કરે છે. તો કે એસિડ રેઇનના મુખ્ય બે પરિબળો, એક તો કયા? તો કે સલ્ફ્યુરિક એસિડ અને બીજું કયું? તો કે નાઇટ્રિક એસિડ. તો તમને પ્રશ્ન થાય નાઇટ્રિક એસિડ કઈ રીતે બને છે? સલ્ફ્યુરિક એસિડ SO2 sulphur ડાયોક્સાઇડમાંથી બનતો હતો, તો નાઇટ્રિક એસિડ શેમાંથી બને છે? તો કે NOxમાંથી, નાઇટ્રોજન ઓક્સાઇડમાંથી. નાઇટ્રોજન ઓક્સાઇડમાંથી. હવામાં nitrogen dioxide, nitrogen monoxide, nitrogen oxide આવું બધું જે છે એ રહેલું હોય છે, જે ઓક્સિજન અને પાણી સાથે પ્રતિક્રિયા કરી અને આ બધી વસ્તુ બનાવે છે અને નાઇટ્રિક એસિડ સ્વરૂપે એસિડ વર્ષા થાય છે. નાઇટ્રિક એસિડ કેમાંથી નીકળે? તો એ ખાસ કરીને એ વ્હીક્યુલર એમિશન, વાહનના જે ધુમાડામાંથી, વાહનની અંદરથી જે ધુમાડા નીકળે, વાહનોના ઉત્સર્જન એનીથી, ફોસિલ ફ્યુલ અશ્મિજન્ય બળતણમાંથી, કોલસો અને ક્રૂડ ઓઇલની એ બધામાંથી, વીજળીના ચમકારાની એ બધાની અંદરથી નાઇટ્રિક એસિડ જોવા મળે છે. નીચે એનું સૂત્ર પણ આપેલું છે. ઓલાનું સૂત્ર શું હતું? સલ્ફ્યુરિક એસિડનું H2SO4, nitric એસિડનું છે HNO3, HNO3. તો આવા પ્રશ્ન પણ અમુક વાર કેમેસ્ટ્રીના ભાગ સ્વરૂપે પૂછાતા હોય છે. તો એસિડ વર્ષામાં મુખ્યત્વે કયા એસિડ હોય? સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ, H2SO4 અને HNO3. આ બધા પ્રશ્નો પૂછાતા હોય છે.
આ ઉપરાંત અમુક વાર કાર્બનિક એસિડ પણ જોવા મળતું હોય. કાર્બનિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ એ મુખ્ય પરિબળો હતા એસિડ રેઇનની અંદર. અને અન્ય માઇનોર કમ્પોનન્ટ કયા કયા છે? તો કે કાર્બોનિક એસિડ એટલે કે H2CO3, એ પાણીની કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બંને ભેગા થઈ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ભેગા થઈ અને કાર્બોનિક એસિડ બનાવી દે, તો એ એના માઇનોરને હોય છે. આ ઉપરાંત Fe એટલે લોખંડ, Mn zinc, આ બધા પણ જળની અંદર દ્રાવિત થઈ અને એસિડ બનાવતા હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સમુદ્રની એસિડિકતા વધી રહી છે. અમુક વાર એવો પ્રશ્ન પણ પૂછાતા હોય કે સમુદ્ર જે છે, સમુદ્રના પાણીની અંદર એની એસિડિકતા જે છે એ વધી રહી છે. તો સમુદ્રના પાણીની એસિડિકતા વધી રહી હોય ને તો એનું મુખ્ય કારણ આ જ છે. એનું મુખ્ય કારણ કાર્બનિક એસિડ છે. કેમ? કારણ કે પાણી કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રતિક્રિયા કરી અને કાર્બોનિક એસિડ બનાવી જાય છે H2CO3, અને આ કાર્બોનિક એસિડ સમુદ્રની અંદર જતું રહે છે, તો એના કારણે સમુદ્રની એસિડિકતા વધી રહી છે. પ્રશ્ન પૂછાઈ જાય કે એસિડ રેઇન, એસિડ વર્ષાની અંદર મુખ્ય કમ્પોનન્ટ કયા કયા છે? જો H2SO4 hydrogen sulphuric acid અને HNO3 nitric acid. અને વર્ષા એસિડ આપણે સમુદ્રના પાણીની એસિડિકતા વધી રહી છે, એનો મુખ્ય કમ્પોનન્ટ કયો છે? તો H2CO3 એટલે કે કાર્બોનિક એસિડ. અહીં સૂત્રને એ બધું આપેલું છે, એ તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જાય. એસિડ વર્ષાનું મુખ્ય કારણ આપણે જોયું કે ઉર્જા મથક, થર્મલ પાવર પ્લાન્ટ. કેમ? કારણ કે અહીંયા કોલસો અને પેટ્રોલિયમને એ બધું સળગાવવામાં આવે એટલે, અને એમાંથી સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ વાયુઓ જે છે એ નીકળે છે, જે પછી વરસાદ હારે પડી અને એસિડ રેઇન બનાવી નાખે છે. તો આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. આ ઉપરાંત વાત કરીએ કે ધાતુ ઉદ્યોગમાંથી પણ SO2 છોડે છે, પણ એ એટલું બધું હોતું નથી, એ ઓછી માત્રામાં હોય છે. સૌથી વધુ થર્મલ પાવર પ્લાન્ટ કે જ્યાં વીજળી બનાવવામાં આવે ત્યાંથી જ એનાથી જે સલ્ફર ડાયોક્સાઇડનું, નાઇટ્રોજન ઓક્સાઇડનું અને એનું એમિશન, ઉત્સર્જન થાય, એના કારણે એસિડ રેઇન જોવા મળે છે. કોલસો જ્યારે સળગાવવામાં આવે ત્યારે SO2 અને NOx નીકળે છે અને એના કારણે એસિડ રેઇન થાય છે. પાવર પ્લાન્ટની અંદર અને વાહનોના ધુમાડામાંથી પ્રાઇમરી સોર્સ સ્વરૂપે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ નીકળે છે, જે એસિડ રેઇનની અંદર મહત્ત્વનું યોગદાન આપે છે. તો અત્યંત મહત્ત્વનો ટોપિક હતો એસિડ રેઇન, તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. એસિડ રેઇન જેવો જ એક બીજો ટોપિક છે આર્ટિફિશિયલ રેઇન, એટલે કે કૃત્રિમ વર્ષા. કૃત્રિમ વરસાદ પ્રશ્ન વારંવાર પૂછાય છે કે કૃત્રિમ વર્ષા કેવી રીતે થાય, એની અંદર કૃત્રિમ વરસાદમાં કયું પરિબળ વપરાય છે, કઈ ધાતુ વપરાય છે, કયું કેમિકલ વપરાય છે, આ પ્રશ્ન વારંવાર પૂછાતા હોય છે. મેઇન્સની અંદર પણ આ પ્રશ્ન પૂછાઈ શકે કે કૃત્રિમ વરસાદ જે છે એ વોટર ડેફિસિટ એરિયાની અંદર પાણીની સમસ્યાનું સમાધાન લાવવામાં કેવી રીતે મદદ કરી શકે. તો આ વારંવાર પ્રશ્નને એ બધું પૂછાતું હોય છે, તો મહત્ત્વનો ટોપિક છે. આર્ટિફિશિયલ રેઇન જે છે એવી પ્રક્રિયા છે કે જેમાં માનવ દ્વારા વાદળમાં રાસાયણિક પદાર્થ છાંટી અને કુદરતી વરસાદની પ્રક્રિયા કૃત્રિમ રીતે શરૂ કરવામાં આવે છે. એક રીતે તમે સમજી જાઓ કે દૂધ છે, દૂધની અંદર આપણે લીંબુ નાખી દેવી તો શું થાય, અથવા દહીં નાખી દેવી તો શું થાય? તો કે દૂધ ફાટી જાય. તો દૂધ ફાટી જાય, બસ એવી જ રીતે વાદળની ફાડવાની પ્રક્રિયા છે. વાદળ ફાટી જાય, વાદળ છે, વાદળની અંદર લીંબુ અથવા એની જેવું કોઈ કેમિકલ નાખી દીધું તો વાદળ ફાટી જાય. વાદળ ફાટી જાય તો શું થાય? એની અંદરના જે પાણી જે છે, વરસાદ જે છે એ નીચે પડી જશે. તો આ જ વસ્તુ એને કૃત્રિમ રીતે આપણે છૂટા પાડીએ છીએ.
તો ક્લાઉડની અંદર આપણે જે નાખીએ એને શું કહેવાય? Cloud seeding. આપણે કેમ દૂધની અંદર લીંબુ નાખ્યું કે, તો ક્લાઉડ સીડિંગ, ક્લાઉડની અંદર વાદળની અંદર નાખીએ એને ક્લાઉડ સીડિંગ કહેવાય. અહીંયા મુખ્ય કયો સિદ્ધાંત હોય છે? તો હકીકતમાં અહીંયા જે સિદ્ધાંત લાગુ પડે એ કોન્ડેન્સેશનનો સિદ્ધાંત જે છે એ લાગુ પડે છે. બાષ્પીભવન પ્રકારનો અથવા ઘનીભવન પ્રકારનો સિદ્ધાંત જે છે એ લાગુ પડે છે. પાણીમાં વરાળના નાના નાના બિંદુ હોય, જળ બુંદો હોય, એ જળ બિંદુઓને ફાડી નાખે અને એવી રીતે વરસાદ નીચે પડે છે. મુખ્ય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એવું પૂછાય છે કે કૃત્રિમ વરસાદમાં કયા કયા રસાયણ ઉપયોગમાં લેવામાં આવે છે? તો એમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું જો કેમિકલ હોય તો એ AgI, silver iodide છે. સિલ્વર એટલે કે ચાંદી, સિલ્વર આયોડાઇડનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત પોટેશિયમ આયોડાઇડનો ઉપયોગ પણ થાય છે. સોડિયમ ક્લોરાઇડ NaCl, મીઠું આપણે જેને કહીએ એનો ઉપયોગ પણ થાય છે. અને ડ્રાય આઈસનો ઉપયોગ પણ થાય છે. ડ્રાય આઈસ એટલે કે સૂકો બરફ. સૂકો બરફ આપણને એવું લાગે ડ્રાય આઈસ એટલે કે સૂકો બરફ હશે તો કે સફેદ બરફ હશે, એવું ન હોય. ડ્રાય આઈસ હકીકતમાં એ કાર્બન ડાયોક્સાઇડ એ ઘન માત્રામાં, ઘનની અંદર છે. કાર્બન ડાયોક્સાઇડ જ્યારે ઘન બની જાય, કાર્બન ડાયોક્સાઇડની જે ઘન અવસ્થા હોય એને તો ડ્રાય આઈસ, એને તો સૂકો બરફ જે છે એ કહેવામાં આવે છે. તો આ ચાર મુખ્ય તત્વો છે કે જેના કારણે કૃત્રિમ વરસાદ લાવી શકાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, યુપીએસસીમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે, નાની નાની પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાઈ જશે કે નીચેનામાંથી કયું કેમિકલ એસિડ કૃત્રિમ વરસાદમાં વપરાય છે? તો સામાન્ય રીતે તો એક જ ઓપ્શનમાં આપેલું હોય છે, સિલ્વર આયોડાઇડ, સિલ્વર આયોડાઇડ. અને આ તો ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયું, પણ જેમ જેમ લેવલ વધી રહ્યું છે તો આ ચારે ચાર ઓપ્શનમાં તમને આપી શકે અને નીચે ઓપ્શન આપી દેશે માત્ર એક, માત્ર બે, માત્ર ત્રણ એવી રીતે. તો silver iodide, potassium iodide, sodium chloride અને ડ્રાય આઈસ એટલે કે ઘન અવસ્થાની અંદર carbon dioxide, solid carbon dioxide, solid CO2, આ બધા દ્વારા કૃત્રિમ વરસાદ લાવવામાં આવે છે. એની સ્ટેપ પણ આપેલા છે. ક્લાઉડને પહેલાં ઓળખવા પડે, ક્લાઉડ આઈડેન્ટિફિકેશન, પછી એની અંદર એરોસોલ ઇન્જેક્શન અથવા ક્લાઉડ સીડિંગ કરવામાં આવે. ક્લાઉડ સીડિંગ વિમાન કે હેલિકોપ્ટર, રોકેટ એ બધાથી આ છાંટવામાં આવે. પછી કોન્ડેન્સેશન, પાણીના બિંદુઓ ભેગા થઈને એ બધું કરે અને પછી છેલ્લે પ્રેસિપિટેશન, વરસાદ જે છે એ થાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અમુક લોકોના મગજની અંદર એવું હોય કે આર્ટિફિશિયલ રેઇન, કૃત્રિમ વરસાદથી કોઈ પણ જગ્યાએ વરસાદ લાવી શકાય, તો એ વાત ખોટી છે. કોઈ પણ જગ્યાએ વરસાદ ન લાવી શકાય. વરસાદ એવી જ જગ્યાએ લાવી શકાય જ્યાં વાદળ હોવા જોઈએ. વાદળ તો હોવા જોઈએ ને, કારણ કે વાદળ હશે તો એની અંદર આ બધા કેમિકલ નાખી અને પછી કૃત્રિમ વરસાદ લાવશે. દરેક જગ્યાએ કૃત્રિમ વરસાદ ન લાવી શકે, વાદળ હોવા જરૂરી છે. ઘણી બધી વાર બહુ પહેલાં એક સમયની અંદર ચાઇનામાં કેવું હતું, ચાઇનાએ એકાદ વર્લ્ડ કપનું આયોજન કરેલું હતું અને આ વાદળ અને એ બધું હતું તો વરસાદ આવે એવું હતું. જો એ સમયે વરસાદ આવી જાય તો શું થાય, આખા મેચનું ને એ બધાનું આયોજન ને એ બધું બગડી જાય. એટલે એણે જે તે સમયે આર્ટિફિશિયલ રેઇન, કૃત્રિમ વરસાદનો ઉપયોગ કરી અને પહેલાં જ તે વરસાદ લાવી દીધો, જેના કારણે મેચના સમયે વરસાદ આવે નહીં. કેમ? કારણ કે વાદળામાંથી હવે તો બધા વાદળામાંથી પાણી નીકળી ગયું તો ફરીથી તો વરસાદ આવશે નહીં. ભારતની અંદર પણ વાત કરીએ તો દક્ષિણ ભારતમાં કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્ર, ગુજરાત એની અંદર દુષ્કાળના સમયે આર્ટિફિશિયલ રેઇનનો ઉપયોગ કરે છે. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું, વાદળ હોવા જરૂરી છે, ક્લાઉડ હોવા જરૂરી છે, વાદળ વગર આવી શકે નહીં. IITM Pune દ્વારા પણ ક્લાઉડ એરોસેલ ઇન્ટરેક્શન પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે અને સંશોધનને એ બધું કરવામાં આવે છે. આના લાભ અને નુકસાન બંને છે એ નીચે આપેલું છે, જોઈ શકો છો. પણ મુખ્યત્વે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે કે એમાં કયા કેમિકલ વપરાય ને એ પ્રશ્ન તમને વારંવાર પૂછાતો હોય છે.
તો હવે આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ એસિડ રેઇન, એસિડ વરસાદથી બચવાની પદ્ધતિ નથી? એસિડ રેઇન આપણે અત્યારે ડિટેલમાં જોઈ લીધું કે એસિડ રેઇન શું છે, તો એમાંથી બચવાની પદ્ધતિ કઈ નથી? તો કે ફેક્ટરી અને કંપનીમાં ઉર્જાનો વપરાશ ઘટાડવો, તો ઉર્જાના કારણે તો થાય છે, ઉર્જાના કારણે જ થાય છે. બીજું, ફેક્ટરીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા પાણીને નદીમાં ફરે તે પહેલાં ફિલ્ટર કરવું અને ઝેરી પદાર્થોથી મુક્ત કરવું, ડિટોક્સ કરવું. અશ્મિભૂત ઈંધણને બદલે નવીનીકરણ ઉર્જાના ઉત્પાદન અને ઉપયોગને નિરુત્સાહી કરવો. તો કે જો બચવાની પદ્ધતિ નથી, એટલે કે કઈ પદ્ધતિ નથી? તો કે અશ્મિભૂત ઈંધણને બદલે રિન્યુએબલ એનર્જી જે છે એને નિરુત્સાહી કરશે, એને નિરુત્સાહી કરશે તો બચી શકાશે? તો નહીં બચી શકાય ને. એટલે હકીકતમાં આ જવાબ ખોટો છે ને. ફોસિલ ફ્યુલ, અશ્મિભૂત ઈંધણને બદલે શું રિન્યુએબલ એનર્જી વાપરવાની છે ને, રિન્યુએબલ, એટલે જવાબ 3 આવશે, રિન્યુએબલ એનર્જી વાપરવાની છે. અશ્મિભૂત ઈંધણ એના કારણે તો એસિડ વર્ષા થાય છે, એસિડ વર્ષાને ઘટાડવાનું છે, તો એની માટે રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરવો પડશે. આગળનો પ્રશ્ન છે કે વૃક્ષો અને જંગલના વિનાશને શું કહેવામાં આવે છે? તો વૃક્ષો અને જંગલના વિનાશને શું કહેવામાં આવે? ડિફોરેસ્ટેશન. બે શબ્દ આવે, એફોરેસ્ટેશન. એફોરેસ્ટેશનનો મતલબ શું? જંગલ ઉગાડવું, જંગલ ઉગાડવું. જ્યારે ડિફોરેસ્ટેશન એટલે ડી એટલે કાઢવું, જંગલને કાપી નાખવા. તો જવાબ શું આવશે? ડિફોરેસ્ટેશન. આગળનો પ્રશ્ન શું છે કે અર્બન હીટ આઇલેન્ડ એની અસરનું પ્રાથમિક કારણ શું છે? અર્બન હીટ આઇલેન્ડ એટલે શું? અર્બન એટલે કે શહેરી વિસ્તાર. તો અમુક વાર તમે જોયેલું હશે ઉનાળાના સમયની અંદર સાંજે 4 વાગી જાય, 5 વાગી જાય, 6, 7, 8, 9 વાગી જાય, રાતે ખૂબ મોડી રાત સુધી પણ ગરમી લાગતી હોય એવું જોવા મળે અને ધીમે ધીમે તો ગરમી વધતી હોય ને એવું લાગે, તો એને કહેવાય urban heat island. Urban heat island. આખો મુદ્દો તમે સમજો. શહેરની અંદર શું હોય? તો કે ઇમારત વધારે હોય, રોડ રસ્તા વધારે હોય, ઇમારત રોડ રસ્તા વધારે હોય, ઇમારત રોડ રસ્તા આ બધાની અંદર શેનો ઉપયોગ થયેલો હોય? તો કે સિમેન્ટનો, ડામરનો, આ બધાનો ઉપયોગ થયેલો હોય. તો શું થાય કે જ્યાં સુધી સૂરજ હોય, 6-7 વાગ્યા સુધી સૂરજ હોય, 6-7 વાગ્યા સુધી સૂરજ એટલે કે સન હોય, સનલાઇટ હોય, તો સૂરજની ગરમીથી, સૂરજની ઉર્જાથી આ બધી સિમેન્ટ ગરમ થાય. એટલે કે દરેક બિલ્ડિંગ, મોટા મોટા ફ્લેટ, અપાર્ટમેન્ટ, ઘર, રોડ, આ બધું ગરમ થાય. જેટલું પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય એ બધું ગરમ થાય. પછી સૂરજ ગાયબ થઈ જાય. તો ધીમે ધીમે શું થાય કે આ બધું જે ગરમ થયું હોય ને એ એમાંથી ફરીથી એ ઉષ્મા જે છે બહાર ફેંકે, એ પાછી ઉષ્મા જે છે એ એમિટ કરે, પાછી ફેંકે. એટલે એક રીતે તમે જોયેલું હશે કે 7-8 વાગે રાત્રિ થાય તેમ છતાં પણ ગરમી જે છે એ લાગતી હોય છે. તો આખી ઘટનાને અર્બન હીટ આઇલેન્ડ કહેવામાં આવે. ગામડાની અંદર એવું ન થાય. ગામડાની અંદર તમે જોયેલું હશે કે સૂરજ આથમે એની પછી કલાક બે કલાક પછી ધીમે ધીમે ઠંડક થવા લાગે. કેમ? કારણ કે અહીંયા જે છે એ માટીને એવું બધું હોય, તો માટી જે છે એ આ ગરમીને એને શોષી લે અને એને પાછી મોકલી દે, અડધી ગરમી જે છે એને પાછી મોકલી દે. જ્યારે આ સિમેન્ટ જે છે એ તો ગ્રીન હાઉસ તરીકેનું કામ કરે છે, એટલે એ સ્પોન્જની જેમ, વાદળીની જેમ ગરમી જે છે એને શોષી લે અને પછી જેમ જેમ રાત થાય એમ એને પુનઃ વાતાવરણમાં પાછી મોકલે, એમિટ કરે, ઉત્સર્જન કરે એનું. તો ગામડાની અંદર શું હોય કે ધીમે ધીમે રાતે ધીમે ધીમે શું થાય, ઠંડક થવા લાગે. જ્યારે શહેરમાં એવું થતું નથી. આ આખી ઘટનાને અર્બન એટલે કે શહેરી, હીટ આઇલેન્ડ એટલે કે આખું શહેર જે છે એ આઇલેન્ડ સ્વરૂપમાં જે છે એ હીટ આઇલેન્ડ, ગરમીના આઇલેન્ડ સ્વરૂપમાં પરિવર્તિત થઈ જાય. એને આ આખી ઘટનાને અર્બન હીટ આઇલેન્ડ કહેવામાં આવે. તો આનું મુખ્ય કારણ શું છે? આનું મુખ્ય કારણ છે શહેરી બાંધકામ, ઇમારતી માળખા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અતિશય ગરમીનું ઉત્સર્જન. ઉત્સર્જન એટલે શું? એમિટ, પાછું પાછું જે જઈએ, ગરમીને પાછી ફેંકે. તો કે જ્યાં સુધી સૂરજ હોય ત્યાં સુધી શહેરની બધી જ બાંધકામ, બધી જ ઇમારતો, એપાર્ટમેન્ટ, ફ્લેટ, બંગલા, ઓલું પેલું, સડક, જેટલી પણ ઇમારતો હોય એ બધું શું કરશે? એ આખો દિવસ સૂરજની હાજરીમાં ગરમ થશે અને એની ગરમી જે છે એ સંગ્રહ કરીને રાખશે સ્પોન્જ, વાદળીની જેમ. અને જેમ સૂરજ જતો રહેશે એટલે પછી એ આ ગરમી પાછી એમિટ કરશે, એમિટ, પાછી ઉત્સર્જન, પાછી વાતાવરણની અંદર ફેંકશે. તો એક રીતે એમાંથી હીટ નીકળતી હોય એવું આપણને લાગશે, એટલે એને અર્બન હીટ આઇલેન્ડ કહેવામાં આવે છે. અર્બન હીટ આઇલેન્ડ ઉપર મેઇન્સમાં પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તો સૌથી વધુ આનું મોટું કારણ શું છે? બાંધકામ, કારણ કે શહેરની અંદર બાંધકામ વધુ હોય છે એટલે. આગળનો પ્રશ્ન છે ઇકોલોજીકલ નીચ. ઇકોલોજીકલ નીચ અથવા નિકેત સિદ્ધાંત, નીચ થિયરી કોણે આપેલી હતી? નીચ, ઇકોલોજીકલ નીચ એ અત્યંત મહત્વનો ટોપિક છે. આની ઉપર યુપીએસસી, જીપીએસસીમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, ફોરેસ્ટ ગાર્ડમાં પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. આની ઉપર ઓલરેડી મેં 2-3 વિડીયો બનાવેલા છે, જોઈ લેજો, તમને ખ્યાલ આવે. આના અલગ અલગ પ્રકાર આવે, હેબિટેટ નીચ, ફૂડ નીચ. જ્યારે કોઈ પણ પ્રાણીઓનો અભ્યાસ કરવાનો હોય તો ત્યારે નીચનો અભ્યાસ છે એ કરવામાં આવતો હોય. એ બધા વિડીયો જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જાય. તો આ નીચ સિદ્ધાંત જે છે એ જે ગ્રીનેલ દ્વારા આપવામાં આવેલો હતો. જે ગ્રીનેલ નામનો જે ઇકોલોજીસ્ટ હતો એણે આપેલો હતો. તો આ મહત્વનો ટોપિક છે, તમને ખ્યાલ હોવો જોઈએ. બીજી વાર પણ પૂછાઈ જશે, ઇકોલોજીકલ નીચ સિદ્ધાંત અથવા નીચ થિયરી એ જે ગ્રીનેલે આપેલી હતી.
તો અહીં આપણા 100એ 100 પ્રશ્ન જે છે એ પૂરા થાય છે. હવે એક પ્રશ્ન જે છે બાકી રહ્યો છે, પણ એ પ્રશ્નની અંદર આપણે થોડા મારે 2-3 કોન્સેપ્ટ જે છે એ ચલાવવાના છે, એટલે એની માટે હું એક અલગ વિડીયો લેક્ચર બનાવી દઈશ. એ આખો ટોપિક છે પ્રાઇમરી પોલ્યુટન્ટને લગતો, સેકન્ડરી પોલ્યુટન્ટને લગતો, પ્રાથમિક પ્રદૂષકો, દ્વિતીયક પ્રદૂષકો, ઓઝોનની રચના કઈ રીતે થાય, સ્ટ્રેટોસ્ફેરિક ઓઝોન અને ટ્રોપોસ્ફેરિક ઓઝોન, અને એ બધાને કારણે આ બધું કઈ રીતે રચના થાય, અને ફોગની રચના કઈ રીતે થાય, સ્મોગની રચના કઈ રીતે થાય, એ બધા એટલે કે એ બધા જ ટોપિકને ભેગો કરતો એક આખો ટોપિક, આખો વિડીયો લેક્ચર બનાવી દઈશું, એટલે તમારું દરેક વસ્તુ જે છે એ કવર થઈ જાય. તો અહીંયા આપણે પેપર 1 જે છે એની અંદર એન્વાયરમેન્ટના તમામ વિડીયો લેક્ચરનું ડિટેલમાં સોલ્યુશન જે છે જોઈ લીધું છે. બીજી વાત કરીએ કે હવે જો તમારે કોઈ પેઇડ કોર્સ કેવો લેવો હોય તો એ પણ વેચવામાં આવે છે, જે નીચે નંબર આપેલો છે એની અંદર કોન્ટેક્ટ કરી શકો છો અથવા નીચે કમેન્ટ કરી શકો છો. તમે કોઈપણ એક્ઝામની તૈયારી કરતા હોય, કોઈપણ પેઇડ કોર્સ લેવો હોય, લાઈવ લેક્ચર, રેકોર્ડેડ બેચ બંને વસ્તુ જોવા મળે છે. લાઈવ અને રેકોર્ડેડ બંને કોર્સ તમને એકદમ નજીવા ભાવે જે છે એ મળી શકે છે. તો નીચે કોમેન્ટ કરી અને તમારે જે કંઈ પણ ખરીદવું હોય તો ખરીદી શકો છો. બાકી ફ્રીમાં તો આ બધું જોવા મળે જ છે.